બનાસકાંઠા બહેનોએ બગીચા સર્કલથી રેલી કાઢી સૂત્રોચ્ચાર કરી વિરોધ દર્શાવ્યો અને રેલી સ્વરૂપે ડીસા મામલતદાર ને આવેદનપત્ર આપીને ની કરી ડીસા તાલુકાની આશા વર્કર બહેનોએ સરકાર સામે વિરોધ દર્શાવ્યો છે સરકાર આશા વર્કર બહેનોને બે હજાર સત્તર થી પચાસ ટકા ટોપઅપ વધારો ચૂકવે છે આમ તો દર વર્ષે છ મહિને આ ટોપઅપ વધારો ચૂકવી દેવામાં આવે છે પરંતુ ડીસા તાલુકાની આશા વર્કર બહેનોને છેલ્લા દસ મહિનાથી આ વધારો ચૂકવવામાં આવ્યો નથી જેથી આશા વર્કર બહેનોએ આ મામલે અગાઉ ડીસા અર્બન હેલ્થ ઓફિસર અને જિલ્લા આરોગ્ય અધિકારીને રજૂઆત કરી હતી તેમ છતાં પણ હજુ સુધી આ વધારો ચૂકવવામાં ન આવતા આખરે કંટાળેલી ડીસા તાલુકાની બસો થી વધુ આશા વર્કર બહેનો ડીસા સાંઈ બાબા મંદિરમાં એકઠી થઈ હતી અને ત્યારબાદ સાંઈ બાબા મંદિર થી રેલી કાઢી સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરીને વિરોધ દર્શાવ્યો હતો અને તાલુકા હેલ્થ ઓફિસર અને ડીસા મામલતદારને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી રજૂઆત કરતા આશા વર્કર બહેનો એ જણાવ્યું કે તેઓ આરોગ્ય વિભાગમાં પાયાની તમામ કામગીરી કરે છે તેમ છતાં પણ સરકાર તેમની સાથે અન્યાય કરે છે આટલી મહેનત કરવા છતાં પણ તમને રેગ્યુલર ટોપઅપ વધારો ચૂકવ્યો નથી અને વારંવાર તંત્રને રજૂઆત કરવા છતાં કોઈ રજૂઆત સાંભળતું પણ નથી ત્યારે ડીસા તાલુકાની તમામ આશા વર્કરો બહેનો એકઠી થઈ અને રેલી સ્વરૂપે આવેદન પત્ર પાઠવવા પહોંચે ત્યારે તેમની માંગો પૂરી કરવામાં આવે તેવી માંગ પણ કરવામાં આવે મારું નામ નૈનાબેન બી પરમા છે હું ડીસા તાલુકા અર્બન બે મેં અહીં આવું છું અને ડીસાની આ તમામ આશા વર્કર બહેનો અહીંયા આવી છે મામલતદાર ઓફિસ મામલતદાર ઓફિસે આવી છે અમારી બહેનોની માગણી એ છે કે તે બહેનોને જે એપ્રિલથી આજ સુધીમાં પચાસ ટકા જે વધારો બે હજાર સત્તરથી જે નક્કી કરવામાં આવ્યો હતો એ આ વર્ષે કોઈ બહેનોને હજુ આવ્યો નહીં તો આ બહેનો ચોક્કસ મુદતની હડતાળ ઉપર ઉતરી ગઈ છે અને જ્યાં સુધી તેમનો પચાસ ટકા વધારો નહીં આવે ત્યાં સુધી બહેનો પોતાની હડતાળ ચાલુ રાખશે અને જે પણ જે પણ પોતાના વિસ્તારમાં જે માતા મરણ મરણ જે પણ થશે એની જવાબદારી બહેનોને નહીં રહે મારું નામ મંજુબેન ગૌસ્વામી છે હું એક બેન છું અને આજે અમે દિશાની તમા તાલુકાની તમામ આશાવર્કર બહેનો આજે તાલુકા હેલ્થ ઓફિસ અને આ મામલતદાર કચેરીએ આવેદનપત્ર આપવા આવ્યા છીએ અમારી માંગણીઓ અમે જે અમને છેલ્લા દસ મહિનાથી જે ઇન્સ પચાસ ટકા વધારો મળે છે એ મળ્યો નથી એના માટે અમારી માંગ છે અને એક અમારે પચીસસો રૂપિયા બીજું અમને મળે છે ઇન્સિટિવ એ પણ અમને છેલ્લા કેટલા સાત આઠ મહિનાથી મળ્યા નથી અને ઘણી પીએસીમાં પણ અમારે તો થોડા મળ્યા બીજી પીએસસીમાં તો બિલકુલ મળ્યા જ નથી એમ એના માટે અમારી પૂરી આશા વર્કર બહેનોને આજ અમે લઈને અહીંયા મામલત મામલતદાર કચેરીએ અને ત્યાં ટીએચ ઓફિસે અમે આવેદનપત્ર આપવા આવ્યા છીએ અને અમારું કેવું એવું છે કે ભર નિંદ્રામાંથી ખૂબ નિંદ્રામાંથી જો ઉઠીને અમારી આ માગણીઓ સાંભળે એવી અમારી અપીલ છે અને બીજી કે અમારા આશા વર્કર બહેનોને થોડું અમારા કા કામનો ટાઈમ નક્કી કરી આપે કે ભાઈ આ ટાઈમે કામ કરવું જ્યારે ત્યારે વર્કર બહેનો અમે આગળ થઈએ છીએ અને કરીએ પણ છીએ અમારી કોઈ પણ બેન એવી નથી જે કામમાં ના પાડે છે અડધી રાત્રે અમે ડિલિવરીઓ પણ લઈને જઈએ ગમે ત્યારે અમને ફોન આવે ત્યારે અમે દોડ ભાગ કરીએ છીએ અને મારી બધી જ બહેનો આ કામકાજમાં તો કમ્પ્લીટ જ છે પણ તો પગાર આપવામાં કેમ હં બધી રીતે અમે કરીએ છીએ તો પછી અમારું અમારી એક જ માંગણી છે કે અમારું જે આ પચાસ ટકા દસ મહિનાથી વધારો અને પચીસો રૂપિયા જે છે એ અમને ચૂકવી આપે અને અમારી જે પડતર માંગણીઓ છે એ પૂરી કરે બસ એના માટે છે અપીલ થેન્ક યુ